ફરી એક મોટી દુર્ઘટના, બાળકોના, ટીચરોના જીવ જોડે એક વરી ગંદો ખેલ. બોટમાં ના 16ની બોટમાં 25-26 માણસોને લઈ જઈને 15-15 બાળકોની મોત હાલ સુધીના સમાચાર પ્રમાણે. કોણ જવાબદાર છે? વરી જોજો, પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, ભાજપાના પ્રમુખો, નેતાઓ દુઃખની લાગણી વ્યક્ત કરશે, સંવેદનાઓ આપશે. આવી સંવેદનાઓ જ્યારે સુરતમાં આપણા બાળકો જ્યારે ફાયર સેફ્ટીની વ્યવસ્થા નથી ને ટપ ટપ ઉપર બિલ્ડિંગથી પડતા હતા અને મરતા હતા, ત્યારે આવી જ સંવેદના વ્યક્ત કરી હતી. પછી વરી એવી ઘટનાઓ થઈ, એવા ક્લાસીસના ઘટનાઓ થઈ. વરી આ ફેરા એવું ને એવું. આ ફેરા તમે જોજો, હમણાં જ તમને યાદ છે, બોટાદમાં લઠ્ઠાકાંડ થયો હતો અને કેટલા લોકો મરી ગયા. વરી એ લઠ્ઠાકાંડ હમણાં દહેગામમાં થઈ ગયું અને સરકાર શું કહે કે ભાઈ, આ તો કેમિકલ છે. તો સરકાર કરવા શું માંગે? સરકાર જવાબદાર ક્યારે થશે? સરકારી જવાબદારી ક્યારે લેશે સરકાર પોતાની? આજ આટલી બધી બેદરકારી, સેફ્ટીના કોઈ નોર્મ્સ નહીં, સબલેટ ઉપર સબલેટમાં લોકો કામ કરી રહ્યા છે, કોઈ સિક્યુરિટી નહીં, કોઈ પેલા જેકેટ નહીં, કોઈ જુવારો નહીં, જે બોટ ચલાવે છે બોટ બિન અનુભવી માણસ, એને કોઈ ટ્રેનિંગ નહીં. તો આ જે 15, 16, 17 બાળકો, 15 બાળકો, બે ટીચરોને જે મોત થઈ છે એની જવાબદારી કોણ લખશે? વરી આ સરકાર થોડાક દિવસ માટે 2-5 લાખ રૂપિયા ડેથ વાળાને આપી દેશે, 50,000 લાખ રૂપિયા ઘાયલોને આપી દેશે. અને આ મીડિયા, આ ગોદી મીડિયા, વરી ગુજરાત ગોદી મીડિયા વરી થોડા દિવસ બધી જાડી વાતો કરશે, ચલાવશે, સરકાર નહીં મૂકે, આમ કરીએ, વરી કાલથી મોદીજીને વખાણવા ચાલુ કરી જશે. આના પછી સુધી એક્શન નહીં જોઈએ. હવે જાગો ગુજરાતીઓ, જાગો, તમારો જવાબ માંગો કે જે રીતે સરકાર બેદરકાર અને ધ્યાનવિહીન થતી જાય છે, આપણે ધ્યાન આપતા નથી અને પોતાનું નામ ગતિશીલ સરકાર કરે છે. એને ગતિશીલ? બાળકો વધારે એક્સિડન્ટ મરે એના ગતિશીલ? બિલ્ડિંગોમાંથી બાળકો પડે, ટપ ટપ મરે એના ગતિશીલ? લોકોના મોતના સોદાગર છે એવા ગતિશીલ? નીકળો આનાથી, નીકળો. ખરા અર્થમાં જે સેફ્ટી નોર્મ છે, વ્યવસ્થા છે એ કરો. તમારા લોકોને કામ આપવાની જગ્યાએ સારા લોકોને કામ આપો. આ કોન્ટ્રાક્ટરો બધા તમારા ક્યાં ને ક્યાં કનેક્શન હશે એટલે આપ્યા છે, એમાંથી બહાર આવો અને કેપેબલ ક્વોલિટી સાથે ટેકનિકલ એફિશિયન્સી જોઈને જ કામ આપો. અને આજે લોકો ગુજરી ગયા છે એમાં 20-20 લાખ રૂપિયા એક એક પરિવારને આપો, એક એક બાળકને આપો. જય હિન્દ.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.